Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સ્થાયી સમિતિની બેઠક મળી. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી હાજર ન હોય, તેઓ ગાંધીનગર ગયા હોય. કાર્યકારી અધ્યક્ષ નીતિન ડોંગાના અધ્યક્ષસ્થાને આ સ્થાયી સમિતિની બેઠક મળી હતી. વિકાસના કામોની ચર્ચા અને તેને મંજૂર કરવા અર્થે સ્થાયી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવતું હોય છે. આજે જે સ્થાયી સમિતિની બેઠક મળી, જે કાર્યકારી અધ્યક્ષના અધ્યક્ષસ્થાને મળી, જેમાં એકત્રીસ જેટલા વિકાસના કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા અને જેમાંના સર્વાનુમતે ત્રીસ કામોને મંજૂરી આપવામાં આવી છે. કાર્યકારી અધ્યક્ષ નીતિન દોંગાએ વધુ માહિતી આપી.
અરે, ગાડી આવી. બોર્ડની કામગીરી ચાલુ.
સર્વપ્રથમ તો હું Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોની સાહેબ, માનનીય મેયર શ્રી પિંકીબેન, ડૉક્ટર શીતલભાઈ તથા મારા સ્થાયીના તમામ સભ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આજે એમણે મને કાર્યકારી અધ્યક્ષ તરીકે કામ કરવાની તક આપી. કમિશનર સાહેબ તરફથી આવેલા એજન્ડાઓમાં એકત્રીસ કામો આજે અમે સ્થાયીમાં ચડાવેલા હતા, જે એકત્રીસે એકત્રીસ કામોની ચર્ચા વિચારણા કરી ત્રીસ કામોને મંજૂરી આપી છે. એક કામ આજે નામંજૂર કર્યું છે, એક કામ જે છે ફેરફાર સાથે મંજૂર કર્યું છે. કુલ મળાવીને ત્રીસ કામોને મંજૂરી આપી છે.
અ, જે કામ નામંજૂર કર્યું છે, કયું કામ છે, કયા કારણસર અને જે ફેરફારવાળું કામ છે, અ, શું વિગત છે?
જી, ફેરફારવાળા કામમાં તો ખાલી ને ખાલી જે ભાવ વધારો હતો એમાં પોઈન્ટ છવ્વીસ ટકાનો ભાવ ઘટાડો કરીને મંજૂર કર્યું છે. અને ત્રીજું જે કામ હતું એ ત્રણ કરોડનું કામ જે તે વખતે કલ્ચરનું મંજૂર કરેલું હતું, પણ એમાં એક કરોડનો બે કરોડનો જે તે વખતે કામ મંજૂર કરેલું અને એક કરોડનો વધારો માંગેલો હતો, જે આજે ચર્ચા વિચારણા કરીને નામંજૂર કરવામાં આવ્યો છે.
મુખ્યત્વે કયા કયા વિકાસના કામો આજે એજન્ડા પર હતા જે આજે મંજૂર કર્યા?
મુખ્યત્વે જે કાંઈ છે રોડ ડ્રેનેજના કામો લીધા છે, વરસાદી કાંસના કામો લીધા છે. એક અખંડ ચાર રસ્તાથી દાંડિયા બજારનું જે ખૂબ મોટું ગઈ વખતે કદાચ આપ બધાના ધ્યાનમાં હશે કે અનેક ભુવાઓ એની ઉપર પડેલા અને લગભગ ત્રણેક કરોડ રૂપિયા જેટલું તો આપણે એમાં સમારકામમાં ખર્ચો કરવો પડ્યો હતો, એ અગત્યનું કામ હતું, એને પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે.